શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય અઢાર, મોક્ષ સંન્યાસ યોગ, શ્લોક એકત્રીસ બત્રીસનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ. શ્લોક એકત્રીસ.
અયાધર્મમધર્મં ચ કાર્યં ચાકાર્યમેવ ચ અયથાવત પ્રજાનાતિ બુદ્ધિઃ સા પાર્થ રાજસી.
અર્થાત હે પાર્થ, માણસ જે બુદ્ધિ દ્વારા ધર્મ અને અધર્મની તથા કર્તવ્ય અને અકર્તવ્યને પણ યથાર્થપણે નથી જાણી શકતો એ બુદ્ધિ રાજસિક છે. ભગવાન શ્રી કૃષ્ણ અહીં રાજસી બુદ્ધિ વિશે સમજાવતા કહી રહ્યા છે કે જે માણસ બુદ્ધિ દ્વારા ધર્મ અને અધર્મ, કર્તવ્ય અને અકર્તવ્યને યથાર્થપણે જાણી શકતો નથી એ બુદ્ધિ રાજસી છે. શ્લોક બત્રીસ.
અધર્મં ધર્મમિતિ યા મન્યતે તમસાવૃતા સર્વથાન વિપરીતાંચ બુદ્ધિઃ સા પાર્થ તામસી.
અર્થાત હે પાર્થ, તમોગુણથી ઘેરાયેલી જે બુદ્ધિ અધર્મને પણ આ ધર્મ છે એમ માનીને બેસે છે તથા એ જ પ્રમાણે બીજા સઘળા પદાર્થોને પણ અવળા માને છે એ બુદ્ધિ તામસી છે. તો તામસી બુદ્ધિ વિશે ભગવાન કહે છે કે જે માણસ અધર્મને પણ ધર્મ માને છે અને બીજા સઘળા પદાર્થોને પણ અવળા માને છે એ બુદ્ધિ તામસી છે. જય શ્રી કૃષ્ણ.